એકબીજાને ઘેર બધા બેહવા રાજી થાય. અત્યારે કોઈ કોઈને ઘેર જવાનું જ ઓછું. તઈ તો લગ્ન હતા ને 8 8 10 10 વાનાના.
ઓહો.
હા, પેલા તો એટલા હતા, હવે તો
ઓહ.
હજી તમે સુલે ઘડી હો.
હમ હમ હમ.
હા,
શું ફેર પડે બા ચૂલાના રોટલામાં ને ગેસના ચૂલા?
મીઠો થાય ને આ રોટલો મીઠો થાય ચૂલા.
હમ.
પેલા તો લગ્ન થતા ને હવે તો બસ લગ્ન જ્યાં જાન આવે ને મલકનું માણસ આવે ને પાછી જાન ઉકલે તો હોય થોડાક.
હા. હમ
વળી છોકરા જાય ને છોકરી તો એમ કે દીકરીને ભણાવીને શું કરે, દીકરા ભણે થોડું જાય.
હમ. પર્વતોમાંય રસ્તા પડી જાય છે, મૃગજળોને તરી નાવડી જાય છે, હાફતા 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 એક દી શ્વાસ લેતા પછી આવડી જાય છે. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના વડોદરા ગામમાં છીએ અને અમે અહીંથી રસ્તા પરથી નીકળતા હતા અને એક માજી છે અહીંયા બેઠા છે અને તમે જુઓ આ ગામડાની મહેમાન ગતિ છે. હજી અહીં પહોંચ્યા છીએ, કોઈ જાતની ઓળખાણ નથી ને આ એમનો આવકારો છે કે અહીં જાંબુ જે છે તે એમને ખાવા માટે આપ્યા છે અને આ ભાવ જે છે ક્યાંય ને ક્યાંય અત્યારે જોવા નથી મળતો. અને આ એ જ લોકો છે જે આઠે પોર સંસ્કૃતિના સાનિધ્યમાં રહીને જે છે જીવનનો ખરો આનંદ જે છે તે માણતા હોય છે. આપણે ભાગદોડ ભરી જિંદગીમાં ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ, ક્યાંક ને ક્યાંક એ આવકારો અને ક્યાંક ને ક્યાંક એ આનંદ જે છે ચૂકી જતા હોઈએ છીએ. તો આવો એ માળી સાથે એમના જીવનની વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે બા?
રભીબેન.
કેવડી ઉંમર હશે બા?
ઉંમર તો હું 30 વર્ષ માથે થઈ ગયા હે તો.
બા તમે અમને ઓળખતા નથી અને અમે અહીંયા રોડ પરથી અહીંયા તમને મળવા માટે આવ્યા અને તમે સીધું અમને આ અત્યારે આ વિશ્વાસ ક્યાંય નથી દેખાતો, આવકારો ક્યાંય નથી દેખાતો, એનું શું કારણ લાગે તમને?
હા હા, અમારે ભાઈ રોડના કાઠોરીઓ તો એમને માણસ આવતા જ હોય, આપણે બધાને ભરોસો જ કરીએ એમ કે ના કરીએ એમ નહીં.
વાહ. હમ હમ. પેલાના સમયમાં માજી આવું બહુ હતું કે એકબીજા પ્રત્યે ભાવ હતો, આવકારો આટલો હતો, અત્યારે ઓછો જોવા મળે છે, એનું શું કારણ લાગે માં?
હા, ઓછો. હા, એ કાં જાણે હવે બધાને બીક લાગે કે હું છે, આપણે તો હજી કોઈ લાગતું નથી કોઈને અહીંયા.
હમ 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 હમ. ખાસ કરીને માં અત્યારે શહેરમાં જાય તો કોઈ એકાબીજીને ઓળખે પણ નહીં, બોલાવે પણ નહીં, અને ગામડામાં હજુ પણ એક ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ દેખાય છે. તો કેટલું જરૂરી છે આવકારો, કેટલો જરૂરી છે અત્યારે?
જરૂરી જ છે, અજાણ માણસ આવ્યું હોય નહીં તો જરૂરી જ છે ને.
હમ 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 હમ. પેલાનો સમય કેવો હતો બા?
પણ હવે વડા માણસ હોય ને ત્યાં હોય ઝીણકા નાની સાલને એમ થાય કે કોણ હતું ને એ ઓળખે નહીં ને વહુ એ ભરોસો ના કરે.
હમ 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 હમ. અત્યારે આપણે જોઈએ માજી, તમે આટલી પહેલાનો સમય પણ જોયો છે, અત્યારનો જોવો છો, પેલા કેવો સમય હતો બા?
હા, હતો તે બધો જોઈએ લેવા
હમ હમ હમ. પેલા માણસોનો ભાવ કેવો હતો?
હતો તી એકબીજાને ઘેર બધા બેહવા રાજી થાય. અત્યારે કોઈ કોઈને ઘેર જવાનું જ ઓછું.
હમ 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 હમ. મહેમાન ગતિ કેવી હતી પેલા?
હા, હતી.
હમ હમ હમ
હવે તો બસ આવે ને જાય, ફોનનું થઈ ગયું એક બસ ફોનમાં વાત કરી લઈએ.
હમ. હા. હમ હમ હમ. પેલા કેટલા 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 દી મહેમાન રોકાતા, પછી જાતા ત્યારે એને વડાવા જતા, કેટલા દી રોકાતા પેલા બા?
હા, બબે ત્રણ ત્રણ રાયતું રોકાતા.
હમ હમ.
પછી અત્યારે બા વાવણીનું મોસમ છે. પેલા વાવણી હતી ત્યારે કેવું વાતાવરણ હતું? શું કરતા ત્યારે તમે વાવણીમાં?
જુવાર ને બાજરા ને એવું વાવતા પેલા તો.
હા, અને બળદ જાતા ત્યારે ને ચાંદલા ને એવું શું કરતા?
હા, સાંડલા કરે ને કપાસિયા દીએ, જુવારની સબ્જી નાખે, એવું કરે બધું.
હા. હમ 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 હમ. અત્યારે માજી બધાને ગામડું મૂકીને શહેરમાં જવું બહુ ગમે. તમને ગમે?
અમને ના ગમે શેરો.
કેમ? શું મજા છે અહીંની? શું મજા છે અહીંની?
આયા ખુલ્લી હવાની મજા જ આવે ને, શહેરમાં તા મજા ના આવે ગામડામાં રહેતા હોય.
વાહ. હમ હમ હમ. અત્યારના માજી છોકરાઓ જો, અત્યારના જુવાનિયા જો, નાની નાની વાતો મૂંઝાઈ જાય અને કામ પણ એટલું બધું નથી. તમે પહેલાના સમયમાં મહેનત એટલી બધી હતી, પણ છતાં એટલું મૂંઝાતા નહીં, એટલું ટેન્શન નહોતું.
હા હા,
તો એનું કારણ શું લાગે? અત્યારે નાની નાની વાતમાં ટેન્શન આવી જાય બધાને.
એ તો હવે આ બધું વહીધું બહુ ને એટલે એમ બધું ટેન્શન વધારે માણસ.
હમ હમ હમ. હા હા હા. અત્યારે તો માજી બધા મહેમાન આવે તોય બહાર જમવા જાય, હોટલમાં જમવા જાય.
હા,
અને તો તમને એવું ગમે કે પછી પેલા શું કરતા?
અમારે તો મહેમાન જે આવે તો ઘેર જ બનાવવાનું, હોટલમાં જવાનું નહીં.
વાહ. હમ હમ. હોટલનું જમવાનું કેવું લાગે?
એ પછી કોક દી ખાઈ તો હાલે, બાકી ભાવે નહીં એ ઓલા જેવું તો.
હમ હમ હમ. પછી માજી અત્યારે તો આપણે જોઈએ કે મહેમાન આપણે લગ્ન હોય તો થાળી પડે ત્યારે મહેમાન આવે. પેલા લગ્ન ને એવું હોય તો મહેમાન કેટલા દી અગાઉ આવતા?
આવતા હતી વહેલા લગ્ન લઈએ ને તઈ લગ્ન હતા ને 8 8 10 10 વાનાના.
ઓહો.
હા, પેલા તો એટલા હતા, હવે તો વળી ગીત ગાવા જાય હાંજી બધા ગાડા જોડી જોડી, સેટો પોલો હોય ને
ઓહ. હા હા, ગાડામાં જાવ. હા.
ગાડામાં બેસીને જવાનું.
હમ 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 હમ. માજી તમે આ પોશાક પહેર્યો એને શું કહેવાય? કાનમાં પહેર્યું છે, પોશાક પહેર્યો છે, એને શું કહેવાય?
એટલા
હમ
ના ના બેસા
હમ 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 હમ. પછી માજી આ તમે હાથમાં છે આ જે ત્રાજવા છે એ આ શું છે?
ત્રાજવા જોઈ તો ફાવે પેલા.
હમ હમ હમ. એ શા માટે ત્રોફાવતા બા?
એ કાં જાણે મોરની ડોહી હતી, હવે કોઈ નથી તોફાવતી.
હમ. આ કઈ રીતે ત્રોપતા બા?
એ આમ કઈક નો આવે ત્રોફવાનું હોય હોય તો ત્રોફે ને
હમ.
એ તો શેઠમાં હાટકી પૂગે તો એ ઉઠે.
ઓહો ઓહો.
હા, બહુ વહીમાં હોય આ.
તો દુખે નહીં બા?
દુખે જ ને, બહુ જ દુખે.
હમ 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 હમ. પછી બા અત્યારે આપણે જોઈએ તો અત્યારે ખોરાક આવા થઈ ગયા છે. પેલા જેવી મહેનત પણ અત્યારે નથી રહી. પેલા કેવી મહેનત હતી?
હતી હતી પેલા બહુ મહેનત.
હમ. પેલા સવારે કેટલા વાગે ઉઠીને તમે કામ કરતા?
અરે 4 વાગે ને એમ ઉઠતા પેલા.
4 વાગે ઉઠવાનું.
હા,
હમ. પછી શું કરવાનું?
પછી માલઢોર હોય ને કોઈ નાખવાનું, સાહુ કરવાની.
છાશો આ મોટરમાં કરતા?
પેલા તો ઓલા આમ જડવાના હોય ને, રવાઈ હોય, બબે જણા હામ હામાં જડે.
હા. વાહ. અત્યારથી કઈ જોવાય નથી મળતું બા.
હવે છે નહીં, અમારે જ નથી રવાય હવે તાને.
હમ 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 હમ. પછી બા પેલા તો ચૂલામાં રોટલા કરતા, અત્યારે તો ગેસ આવી ગયા છે. તો ચૂલાના રોટલા અને ગેસના રોટલામાં કઈ ફેર હોય?
હા, ફેર જ હોય ને. કોક દી ગોર મેના ઓછા ઘડે બાઈ તો, નકર હજી તમે સુલે ઘડી હો.
હમ હમ હમ.
હા,
શું ફેર પડે બા ચૂલાના રોટલામાં અને ગેસના ચૂલા?
મીઠો થાય ને આ રોટલો, મીઠો થાય ચૂલા.
હમ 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 હમ.
અને પેલા ભાઈ એવું કહેવાતું કે રોટલા બનતા હોય તો ચાર ઘર સુધી સુગંધ આવતી, અત્યારે ક્યાંય એવું દેખાતું નથી, એનું શું કારણ લાગે તમને?
હા, કાંઈ જાણી આ દવા વાળા બધા થઈ ગયા કે
હમ હમ. અત્યારે દવાઈઓ બહુ વધી ગઈ, એનું અત્યારે આપણે જોઈએ પેલા બા આવું કઈ હતું દવાનું ને એવું?
નારેના ઘરના બકાલા થતા ને હવે તો બધા બહારથી જ લેવાનું બકાલું.
હમ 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 હમ. પછી અત્યારે તો બા મોબાઈલ છે, આપણે સગાવાલા વાત કરવી હોય તો ફોન કરી શકીએ. પેલા તમારે વાતો કરવી હોય તો તમે કઈ રીતે કરતા? સગાવાલા તમારે વાતો કરવી હોય તો?
એ કઈ થાય નહીં, આટો દેવા જાય તો કોલ ટપાલું મોર હતું એવું, બાકી તો
હા, ટપાલ કેટલા દીએ પહોંચતી?
એ તો હવે હું ફરતી ફરતી સહાતી પૂગતી હવે.
હમ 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 હમ. અત્યારે તો બા બળદ ક્યાંય જોવા નથી મળતા. પેલા તો બળદ હતા, પછી અત્યારે ટ્રેક્ટર આવી ગયા. તો બળદમાં પેલા પશુ પ્રેમ કેવો હતો?
હા
આમ પરિવાર જેમ રાખવામાં આવતો, કેવો હતો પ્રેમ?
હા, એ તો આપણે દીકરા તોયલી બળધું હોય એમ કે દીકરાને રાખી એવી રીતે.
વાહ વાહ વાહ. હમ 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 હમ
હવે તો ક્યાંય જોવાય ના જડે બળધું.
હમ હમ હમ. અત્યારે તો બા અમે આવ્યા, તમે અમને આ જાંબુ આપ્યા. બાકી અત્યારે સિટીમાં જાય તો અત્યારે ભેળપુરી ને પાણીપુરી ને એવું બધો ખોરાક વધી ગયો છે.
હા
તો આ શું કહેશો કે આ કેટલું જરૂરી છે? કારણ કે આ તો કુદરતી વસ્તુ છે.
હા, એ તો હવે ઘરે હતા ને તમારા હાથના આહેથી લઈ જાજો ઠેલીમાં, જો થાય તમારે
વાહ, આ ભાવ છે ગામડાનો, આ પેલાની સંસ્કૃતિ છે. તેની માજીએ વાત કરી કે જેના ભાગનું હોય એ ખાય, અને પેલા એવું કહેવાતું. પછી માજી પેલા જે છે ખાવાનું બનાવતા ત્યારે ભેગા ગીત ગાતા, એનું શું કારણ હતું? ભગવાનના ગીત ગાતા?
ખાવા બેહે તઈ.
હા, ખાવાનું બનાવતા ત્યારે.
હા, એ તો બાઈ ગાતી હોય એવું.
હમ હમ.
અમે તો નહીં જોયેલા, ડોહીમાં એ વડાયું જોયેલા હોય તો ભલે.
હા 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 હા. પેલા ભક્તિભાવ કેવો દેખાતો બા?
હા, મોટા ઘંટીઓ મારે હાહુ હતા ને, એ કે આમ ઘંટી ફેરાવીને ગીત ગાતા.
હા હા. હમ હમ હમ.
દૈણા દરી દરીને કરે ને રોટલાથી વહેલી ઉઠીને દૈણા દરે ને ગીત ગાય.
હા, એનું શું કારણ ભાઈ કે દરતા દરતા ગીત ભગવાનને યાદ કર?
નીંદર ના આવે બધું એમ, હું નીંદર ના આવે,
હા હા હા. હમ હમ હમ
નકર તો ઝોલા આવે.
હમ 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 હમ. પેલા બા લગ્ન કેવા થતા? અત્યારે તો આપણે જોઈએ આ બધું એ ઝડપી ઝડપી પતી જાય. પેલા કેવા થતા લગ્ન?
થાતા તે પેલા તો લગ્ન થતા ને હવે તો બસ લગ્ન જ્યાં જાન આવે ને મલકનું માણસ આવે ને પાછી જાન ઉખલે તો હોય થોડાક પરબારા વૈયા રહીએ પછી.
હા. થાળી પડે ત્યારે આવે.
હા
હમ હમ. અત્યારે તો જમવામાં આપણે જોઈએ લગ્નમાં કે થાળી હમાઈને એટલું જમવાનું હોય.
હા,
પેલા કેવું હતું જમવામાં? શું હતું લગ્નમાં પેલા?
પેલા તો લાડવાની હોય, લાડવાની હતું.
હા, એમાં મજા આવતી કે આમાં મજા આવે?
કઈ તો ભાવતા, હવે ત્યાં લાડવા કોઈને ભાવે નહીં ને એવા.
આ જાંબુ ને એવું ભાવે?
એ તો ભાવે જ ને, ઘરના છે તે ભાવે એમ કે, નકર ક્યાં.
હા, ઈને આપણે ગુલાબ જાંબુ ને એવું જમવામાં ઈ ભાવે તમને કે ઓલા લાડવા ભાવતા?
હવે તો એ કઈ ને રોટલી ને શાક ખાઈ લઈએ માણસ હોય તો બસ, પરોઠો ને ઈ હોય.
હમ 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 હમ. પછી લગ્ન ગીત પણ પેલા બહુ હતા. અત્યારે તો આપણે જો આ ડીજે આવી ગયા, અત્યારે આ બધું આવી ગયું. તમને ઈ ગમે કે પેલા ઓલું ગમતું?
પેલા ઓલું ગમતું, આ તો કઈ સાંભળવાય ના જઈએ વાગતા હોય કોઈ કોઈ માણસ વાત સંભળાય, નકર ગીત ગાય સંભળાય કે કઈ.
હમ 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 હમ.
શું કહેશો માજી, અત્યારે તો મોબાઈલ બહુ વધી ગઈ, કેવા લાગે તમને મોબાઈલ? સારા છે કે નથી સારા?
ના રે ના, મૂરહારા નહીં, બાયું ભાઈઓ બધે આગળ મોબાઈલ. ભાઈઓ આગળ તો બરોબર.
અત્યારે બધા પાસે આ ચારે બાજુ.
હવે આ છોકરાને જેવડાવની મોબાઈલ જઈ.
નાના બાળકો પાસે મોબાઈલ હોય છે અત્યારે.
હા, નાના બાળકો પાસે મોબાઈલ.
ભણેલા છો બા?
ના રે ના હો,
હમ હમ હમ
ભણેલા નથી.
હા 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 હા.
પેલા હતું નહીં ને ભણવાનું, હવે બધું વૈધું.
હમ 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 હમ. પેલા નિશાળું હતી કે નિશાળે?
હતી તો ખરી, પણ વળી છોકરા જાય ને છોકરીઓ તો એમ કે દીકરીને ભણાવીને શું કરે, દીકરા ભણે થોડું જાય.
હમ દીકરીઓને ભણાવી કેટલી જરૂરી છે બા?
અટાણે બહુ વધારે જરૂર છે દીકરીને.
હમ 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 વાહ. પછી બા, અત્યારે આટલા બધા વાહન વધી ગયા, પેલા તમારે ક્યાંક જવું, અત્યારે એક કલાકમાં ક્યાંક પહોંચી જાય, જ્યાં જવું હોય ત્યાં પહોંચી જાય.
હા, પાછા આવતા રહીએ જ ચા પાણી પીને લે.
પેલા તમારે જવું હોય તો શેમાં જતા તમે?
ઈ તો છૂટા વાહનમાં બસુમાં ને એમ જાય માણસને, પાછા રાત રોકાય તો એ થઈ ગયું, પછી બારું ના અવાય કઈ.
હા હા હા.
હવે તો હાંજ થાય તો કેટલે ઠેકાણે આવતા રહીએ માણસ.
હમ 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 હમ. પછી પેલા બા ઘંટી ને એવું પણ હતું, પેલા દળવાનું નતું ને અત્યારે તો એવું ક્યાંય જોવાય નથી મળતું, એમાં કેટલી મહેનત હતી?
હતી.
હમ
એ અમારે હાહુ નહીં દરેલા, અમે નહીં દરેલા.
હમ હમ હમ
પેલા એમ કેતા, અમે કે દૈણા દરતા.
હમ. પેલા બા પરિવારમાં કેવો ભાવ હતો? એક સાથે જમવા બેસવાનું ને એવું બધું હતું, બધા સાથે જમવા બેસતા.
હા
અત્યારે એ વસ્તુ ક્યાંક ને ક્યાંક જે જ્યારે આવે ત્યારે જમે છે, બધાને સમય પ્રમાણે જમે, તો ભેગું જમવું કેટલું જરૂરી છે અત્યારે?
હા, એ તો જરૂર છે ઘણી, પણ હવે બધા હવે હવ હવ આવે,
શા માટે જરૂરી છે બા? ભેગા જમવાથી શું ફાયદો થાય?
ફાયદો જ થાય ને, તો પરિવાર બધો ભેરો બેહે તો.
વાહ. હમ
અમારે જો છે બે દીકરા છે ને બે ને ઘેર બબે વ્યા છે, દીકરો દીકરી ભણવા ગયા, એક જ છોકરી ઘેર છે.
હમ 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 હમ. હા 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 હા. હમ. બા, તમને અત્યારનો સમય ગમે છે કે પેલાનો ગમતો?
હવે હવ ફેરો અત્યારે જ ગમે તે થાય ને.
હમ હમ હમ
હા, અત્યારે નામી છે સમયતા.
હમ હમ હમ
ભગવાન જો આમને માલવા દે તો નામી.
હમ હમ હમ. પેલા બા આટલી ભાગદોડ હતી? અત્યારે જે રીતે બધા ભાગદોડ કરે છે અને કોઈને ક્યાંય શાંતિ નથી, ક્યાંય જપ નથી, પેલા આવું હતું?
હા, નહોતું આવું, પણ હું પેદાહી ના થતી ને અટાણે તો પેદાહી કેવડી કરી લઈએ છોકરા આમાં જમીનમાં.
હમ હમ હમ. હા.
પેલા હતું નહીં કઈ.
હમ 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 હમ. તો માજી જે છે ખૂબ સરસ વાત કરી રહ્યા છે, પહેલાંના સમયને યાદ કરી રહ્યા છે અને એ સંસ્કૃતિ વિશે વાત કરી રહ્યા છે અને એ સંસ્કૃતિના પડછાયા આજે પણ અહીંયા દેખાય છે. આ મહેમાન ગતિ રૂપે દેખાય છે, આ ભાવ રૂપે દેખાય છે. તમે અહીંયા આવો તો જે વાત્સલ્ય છે, આ વડીલોનું વાત્સલ્ય છે તે તમને જાણવા મળે છે. અને આપણે ક્યાંક ને ક્યાંક આ પરિવારથી અત્યારે છૂટા પડ્યા છીએ, આપણે ભાવથી છૂટા પડ્યા છીએ, પરંતુ જો તમે ભાવથી છૂટા પડ્યા છો ને અહીં આવશો, આ આંગણે આવશો, આ આવકારો માટે આવશો, તો અહીં તમને એવો આવકારો મળશે કે તમને તમારું ઘર જે છે તે પણ જે છે કદાચ ક્યાંક ને ક્યાંક લાગશે કે ઘર જેવું જ અહીંયા લાગશે. અને આ મીઠાશ છે આ ભૂમિની, આ મીઠાશ છે અહીંના વિસ્તારની અને આ મીઠાશ છે આ ભૂમિની. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.